સાથીઓ, જય મૂળ નિવાસી. હું ભરૂચથી હેમંતભાઈ ગોહિલ, બહુજન મુક્તિ પાર્ટી, ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ. આજે આ વિડીયોના માધ્યમથી એક અપીલ કરવા માટે આપની સમક્ષ આવ્યો છું કે આવતીકાલે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ આવતીકાલે ભારત બંધનું એલાન આપવામાં આવેલું છે અને આ એલાન રાષ્ટ્રીય ભારત મુક્તિ મોરચા અને રાષ્ટ્રીય પીછડા વર્ગ મોરચા તરફથી આપવામાં આવ્યું છે. આ બંધનું એલાન ત્રણ મુદ્દાઓને લઈને આપવામાં આવ્યું છે. એમાં સૌથી પહેલો મુદ્દો જે અત્યારે ચર્ચાસ્પદ છે અને જે મુદ્દો આખા દેશમાં ઉગ્ર સ્વરૂપે આવ્યો છે કે દેશના ગૃહમંત્રી અમિત શાહે જે રીતે બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરનું ગુજરાતની દેશની રાજ્યસભામાં અપમાનજનક શબ્દો જે વાપર્યા છે એના બદલ આખા દેશમાં વિરોધ થઈ રહ્યો છે, આખા દેશમાં આવેદનપત્ર અપાઈ રહ્યા છે, ઠેર ઠેર એના પૂતળા બળાઈ રહ્યા છે.
फैशन हो गया, अभी एक फैशन हो गया है, आम्बेडकर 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 आम्बेडकर। इतना नाम अगर भगवान का लेते तो सात जन्मों तक स्वर्ग मिल जाता।
તો એના સંદર્ભમાં એ એક મુદ્દો છે.
अच्छी।
એ સિવાય જે મુખ્ય મુદ્દો છે એ ઈવીએમ હટાવો દેશ બચાવવાનો મુદ્દો છે કે ઈવીએમ ના લીધે ચૂંટણીમાં ગેરરીતિઓ થાય છે અને ગેરરીતિ કરી અને ભાજપ અને કોંગ્રેસ એક પછી એક છેલ્લા ઘણા વર્ષોથી સત્તામાં આવી રહી છે. તો ઈવીએમ થી હવે ચૂંટણીઓ ના થાય અને બેલેટ પેપરથી ચૂંટણી યોજાય એ માટે અમારો આ બીજો મુદ્દો છે. અને ત્રીજો મુદ્દો, જે આઝાદી પહેલાની એકવાર વસ્તી ગણતરી થયેલી હતી જાતિ આધારિત, તે પછી વસ્તી ગણતરી થઈ નથી, તો જાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ, એ વસ્તી ગણતરી થતી નથી, એના વિરોધમાં અમે આ ભારત બંધ આપીએ છીએ. તો ત્રણ મુદ્દાઓને લઈને ભારત બંધનું એલાન છે. અને ભરૂચમાં આવતીકાલે સવારે એકત્રીસમી ડિસેમ્બરે સવારે અગિયાર વાગે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ પાસે અમે એકત્ર થઈશું અને જે કોઈ પણ વેપારી છે, જે કોઈ પણ ધંધાવાળા લોકો છે, એમને જઈ અને વિનયપૂર્વક શાંતિથી એમને અમારા જે મુદ્દા છે એની પત્રિકા આપી એમને સમજાવીશું. અને જો એમને એવું લાગે અને એમને એવું થશે કે ખરેખર અમારા મુદ્દા સાચા છે તો અમને બંધમાં સમર્થન આપશે એવી અમે અપીલ કરવાના છે. આ બંધ તદ્દન અહિંસક છે, બિલકુલ બંધારણીય રીતે થવાનું છે, આમાં કોઈ પણ જાતનો બીજી કોઈ વાત ઊભી થશે નહીં. એટલે અમારી વેપારીઓનેથી લઈ અને મૂળ નિવાસી બહુજન સમાજના જે પણ લોકો છે, ક્રાંતિકારીઓ છે, એ તમામને અપીલ છે કે બંધારણીય રીતે થનારા આ બંધને પાલન કરાવવામાં અને એને સફળ બનાવવામાં અમને સાથ સહકાર આપે. જય મૂળ નિવાસી.